લગાવો.
દ્વારકાધીશ 180. 40 રૂપિયા એક વાર, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 59 રૂપિયા.
સારું છે હો.
60 એના ને હાલો, 260 રૂપિયા, 260 લખો ગાજી ઓનિયન. 170 રૂપિયા એક વાર બે વાર, 170 રૂપિયા એક વાર બે વાર, 71, 72 એટલો છે, 72, 73, 74, 74. આડી ભાઈ ઠેલી વાળો, 74, 19, 19, 219, 219, સુધાર લખો 219, 180, 180.
પછી કહું છું.
એ બાકા 80 મારા.
એ ભાઈ, થેલી કેટલી છે પડખે ની?
180 રૂપિયા એક વાર બે વાર, 180, 180.
થેલી કેટલી છે? હા.
180 રૂપિયા, 180 રૂપિયા, જય રણછોડ.
ભાઈ આવ્યા બોલવા, જો ઓલા ભાઈ વી ગયા બસ આગળ.
વસ્તુનું કામ નહીં.
આ એને ખીજાણો.
આ કર્યો, આ કર્યો, આ કર્યો, આ કર્યો, આ કર્યો, તમે આ કર્યો, આ કર્યો.
પાકા પાકા.
31, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 લેવું ને મુસ્તુ?
હા હા મેં કઈ
42, 43, 44, 45, 45, 45 રૂપિયા, 46, 47, 48, 49, 50, 51, 52, 52, 52, 53,
હું કઈ અમારે છે ને 53.
ઓલો વાહ ઠપકારે.
53, 54, એના જ બોલું છું.
એના બોલે મારી સામું
54, 55, 55, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 56, 57, 58, 58, 200, 258 મારા,
સારું ચાલો. આ ભાઈ બાકી
મને આવે છે.
58 નહીં મારા છે, 59, 60, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, જય રણછોડ.
મારા છે. 59. 61. નમસ્કાર.
હાલે સાહેબ, હાલે.
81, 82, 85, 86, 70, 9, 9, 200 થઈ ગયા.
સાહેબ, થેલી થેલી સાહેબ, મોટો લોટ, મોટો લોટ, થેલી મોટો લોટ.
થેલી આપો, 200 થઈ ગયા. હા, 200 થઈ ગયા.
આપણે છે ને.
હા હા હા, આપડા તમે હા, 200, 200, 200 રૂપિયા એક વાર બે વાર, 200 રૂપિયા.
હા હા, આપણા છે આપણા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15 રૂપિયા ઇમરાનભાઈ.
એકમાં આવે
16, 17, 18, 19, 20, 1, 22, 22, 222. નદીમભાઈ ચલેગા? 222, જય રણછોડ. બે વાર 140, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 13, 14, 5, 7, 8, 9, 69, 70, 70, 70 રૂપિયા 170, 170 રૂપિયા સુધાર લખો, 170, 150, 150 રૂપિયા એક વાર બે વાર, 150, 150 રૂપિયા, 150, 51, 52, 53, 54, 55, 55, 55, સુધાર 155, 100 રૂપિયા, હો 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 હો.
લખો લખો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12, 112, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 120, 120, સુધાર એકો. એના હારા કોણ?
એ મારો જમાઈ.
એટલે જમાય એના.
જમાય જમાય, હા એમ.
એના હારણ માલ જમાય એટલે એમ. મારો જમાઈ નથી ભાઈ.
એ એ એ ક્યાં?
200 રૂપિયા એક વાર બે વાર, 200 રૂપિયા ગુલાબજાંબુ પાકા થઈ ગયા.
એક કરીને ભાઈ.
200 રૂપિયા, 200 રૂપિયા, 1 રૂપિયા આને ઉતાવળ છે.
બે.
2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, ચલી આપો.
હાય, આ નહીં કોઈને પાકડ રે. જીનું વળન ખાઈ ગયો, મિલું વળન ખાઈ ગયો, હવે મારા.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22, 23, 24,
હળવા વાગી જાય.
ચારુ છે, ચારુ છે.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36, 236 રૂપિયા, 236 રૂપિયા લખો.
27.
236, 236.
તો ને ભાઈ, એ ભાઈ તું નતો ને.
51, 52, 53, 54, 54, 154, 55, 56, 57, 58, 59, 60,
તારામાં આવે તોય લખી લઉં.
160.
ચલો તો બહારથી લાવજે.
200 રૂપિયા એક વાર, બે વાર, 200 રૂપિયા, 200 રૂપિયા. નદીમાં ચલેગા. 200 રૂપિયા, 200 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 25, 26, 27, 28, 29, 30, 31,
231.
31, 231. 200 રૂપિયા, 200, 200, 200, 200, 200 રૂપિયા એક વાર, બે વાર, 200. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 23, 223, 24, 224, 225, 225, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32, 32 રૂપિયા સુધાર, 232.
224. 232.
અને 100 રૂપિયા.
140, 140, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58, 58 રૂપિયા, 58, 58, 59, 60, 61, 62, 63, 61, 63, 61, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 71, 78 રૂપિયા,
થોડો છેલ્લી તોડો ભાઈ, એક જ થેલી તોડો. હાલે જ છે.
178.
178. 5, 5, 205 થેલી આપો, મોટું નીકળી આપો.
વાંહેથી થેલી આપો, વાંહેથી આપો.
પાછળથી હુસેન માગે એટલે પાછળથી આપી દેવાય.
આ 150 નો વકલ છે હુસેનભાઈ, વાંહેથી લઈ લ્યો ને, એક મોટો છે વકલ અને લેવો જ છે ગમે એમ થાય.
પાછળથી એક લઈ લેવું. મોટો વકલ હોય ને એટલે બે જણા થઈ જવાય એવું લાગે તો.
લેવામાં બે થઈ જવું નંબર લેવામાં આમ બે છીએ.
લેવામાં બે નહીં એવા, એમાં તો કાતરિયા કરી નાખું તમારા. તો 5 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 63 રૂપિયા, 63, 263 રૂપિયા, 263, 64, 65, 65, 265 રૂપિયા, 265 રૂપિયા લખો.
મને મૂકતો જ નહીં હો, મને મૂકતો જ નહીં, મને નહીં મૂકવાનો. ભલે ભરતો ગમે ત્યાં સુધી હાલે, એટલું બધું નહીં. આપણે બરોબર બરોબર. 64. 65.
265.
મને અલગ ને એમાં એ અટકી હું લખું તો સૌ.
265.
180 રૂપિયા, 180, 180 રૂપિયા, 180 રૂપિયા, 180 રૂપિયા લખો માહિરાજ.
18 18 છે 18. સારું છે.
180.
હા
હાલે ભાઈ, ઓલ પાવી. લખાવું હોય ભાઈ 18 થેલી.
વેણીભાઈ મારો સરી.
હાલો ભાઈ, 128 થેલી હો. વાહ માલ.
220 રૂપિયા, 220, 220, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, RC, 61, 62, 63, 64, 64, 264, 65, 65, 67, 68, 69, 70, 70, 270 રૂપિયા, 270 લખો.
પાકા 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 50. હા, હું ના તો પાડતો. લગાવ 66. 108 લગાવ.
270.
200, 200, 200 રૂપિયા એક વાર, બે વાર, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા સાનિયા, 200 રૂપિયા.
200.
હા, લખ.
મારો વેણીભાઈ મારો સાહેબ.
કોનામાં છે? લલકમાં
180, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 15, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 30 રૂપિયા, 230, 230 સાનિયા લખો,
44 છેલ્લા ને એકો ને
230.
230. 59, 60, 61, 62, 63, 63, 71, 64, 5, 60, 67, 70 71 75 76, 81, 82, 82, 182, 182, સુધાર લખો, 180.
182.
બધા નો હોય.
170 રૂપિયા એક વાર, બે વાર, 140 હાલ. 41, 42, 43, 44, 45, 46, 47, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 69, 70, 170, ફાટી રહી ને, 170 રૂપિયા,
હલો, હારું છે 70.
કોને છે? એકોને ફાટી થોડી રે.
71, જો ફાટી રહી, બોલ બોલ, 171 રૂપિયા.
એ વલ્લભા,
170.
થેલી બોલો ઝાલા.
220, 220,
હલો 43 ઢેલા.
પાકા અમારે મુનાના.
220, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 230 રૂપિયા, 230, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37, 237, 237 રૂપિયા, 238,
ઉગેલું છે હળવું. એ હારું છે આરસી. દઈ દે, દઈ દે. હલો, હારું છે.
એ મોના
237 રૂપિયા, 238, 238.
238.
51 51.
220, 220, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 37, 237,
પાકા. તમારામાં એ ભાઈ ધણી નથી હો કોઈ
હું ક્યાં ના પાડું?
37,
લખાવા વાળું.
38.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 46,
હું એમ ના દઈ દે, દઈ દે 46 વાળા દઈ દે.
કેટલા જાય ભાઈ?
46, 46 રૂપિયા, 246,
હવે દઈ દે.
બહુ થઈ ગયું. કેટલી ગેલી છે?
246, 246 રૂપિયા સુધાર લખો, 246.
51 51.
246.
હું તો કહું દાદા
એને કયો ઓલા ભાઈને કહી ગયો.
એ અહીંયા છે, અહીંયા થઈ ગયું એ બધું, અહીંયા છે, અહીંયા છે બધું અહીંયા.
એ જેજી.
200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 16, 16, 216, 17, 18, 19, 20, 220 રૂપિયા, 21, કેમ છે ને ઉપર વાળો હાર્યો હાર, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 233, 34, 35, 35, 35 રૂપિયા
કોઈ ન હોય તો જોજે હો, માથે જોજે, ઉપર રાખજે. દાવા જો.
235.
દ્વારકાધીશ.
હાલો 37 જરા સુપર માલ. હાલો, હા, વખાણ કરવાના પૈસા લેવી.
કરો વખાણ. ચડાવતો નહીં.
હા નંદા
હા, બંડલો હોય તો વખાણ જ કરવાના મારે.
આ તારે ક્યાં ચાલ?
ચાર ગાડી આવી ગઈ.
હાલો
200 રૂપિયા એક વાર, બે વાર, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા સુધાર.
હાલો, સારું છે.
200.
અરે અરે, આને જડી જ જાય છે હો.
ભરાઈને દેવો છે
31.
તમે હું એમ કહું ને એક વાર જાય છે, જાય છે.
મને 65 માં દીધો કેમ?
ભરતભાઈ, કોમાં એક ઓછો.
હાલો, 250 250 આપણે. હાલો,
250 રૂપિયા, 51, 55, 55 જઈલા ના
કોણ છે?
અરે 61, 61, 61, હાલો 61 લખાવો
લે હાલે.
સેવડો ના બહાર નીકળે ભોમાંથી.
હાલો.
હા, કેમ ઊંચો થાય?
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261 રૂપિયા, 62, 62,
એને છોડી દે, એને જવા દે.
મેં 63, મને 65 માં આપ્યો.
63, 63, 64,
મને પરિચય વળી ગયો તો.
65 મારા.
બસ બસ, બે સગડા 60.
65, 66,
હવે ધ્યાન
બોલ હવે.
66 રૂપિયા.
બસ.
266.
60, 61, 62, 65, 60, 67, 68, 69, 70, 70, 71, 72, 73,
પાકા.
લઈ દે ને.
74, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 179, 179 લખો. માહિરાજ 179, 220, 220,
179.
ડંકો. 31, 31.
20, 31,
એ ભાઈ 32 ઠેલા.
ઠેલા ઠેલા ભાઈ તો હાલ છે.
156.
31 તારા કર્યા શક્યા આના.
કેના? હા હા, માં હું બેઠો.
એ ભાઈ, ઓ ભાઈ, ચશ્મા વાળા.
હે, 156.
હાલો, લોટ નંબર તો દે.
153.
એમનું બહુ બોલાવતા.
નવા નહીં
31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 35, 36, 36, 36 રૂપિયા, 236, 236 રૂપિયા લખો.
ભરતભાઈ આવો માર્યો.
લગા લગ્યા ઓલા એમ.
236.
200
થઈ ગયા.
200.
એમ પટાવે નહીં ભેગું થાય.
ચલેગા ચલેગા. હાલો હાલો. એક 200 રૂપિયા, 200 રૂપિયા લખો
હા એ
200.
સુજાત.
આને ફોનના પૈસા નતા આપ્યા, અત્યારે આપીને આવ્યો છું.
હાલો કોણ આપણે ક્યાં જવું? આમ જો. હાલો સારું છે.
કાકા ઉભા રહ્યો તમે.
અમારે શું છે ક્યાં એવું છે ને?
હા, ઉભા રહ્યો. નહીં.
હાલો 170, 170 રૂપિયા એક વાર, બે વાર, 170, 170 રૂપિયા જઈલા ભાઈ.
કાકા હાલ. હાલો સારું છે.
હાલો આપણે 170 રૂપિયા, 170 રૂપિયા લખો.
આ બાજુમાં.
170.
સુપર છોકરી હો.
હા ચકરી. આ કોનો મન છે?
રઘુવીર રઘુવીર.
150.
હા હાલો હાલો ભાઈ. 170, 170, 170 રૂપિયા એક વાર, બે વાર, 170, 71, 72, 75, 70, 80, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 190 રૂપિયા, 91, 92, 93, 94, 95, 97, 98, 99, 200, 1 2 3
પાકા મરા લેખો એમને. હવે કોણ બોલે છે?
એ અહીંયા તો ઉડવા વાળા લાભ છે અમારે.
3, 203, 203 લખો.
203.
180 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88,
આ ભરખા હલ્લે બા રઘુવીર.
રાયજાના 200.
200, 200, 200 રૂપિયા, 200 રૂપિયા કેવી
200.
હાલો ગાલા 200 માં કેરી.
અને આને 200.
એટલે ખેરી ના કે ઓલા
નહીં 200 200 200.
નહીં નહીં, મણ મણ ના.
211 રૂપિયા, 11, 12, 21, 22, 23, 24, 24, 224, 25, 225, 225.
હા લઈ ગયા લે. 25 25 એને ન દેવું લખાવ.
225.
હાલો દ્વારકાથી ગાળો ખાવ.
એ બા
હા ન્યાસ તો
અહીં અમારી
અહીંયા અહીંયા 150,
આ ભાઈ એકો પૈસા કરો ને કાકા લખાય.
130,
એ તારા ગામની છે આરસી,
30, 31, 32, 34, 35. આ ગીલા દાદા તમારા ગામનું એમાં કેમ?
ઓલા લંકાન તો કહેવાય જો.
150, 150 રૂપિયા એક વાર, બે વાર, 150,
એના ગામની છે.
તળિયાની છે.
150,
કોણ છે ખેડૂત?
હા તો
51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 63, 163, 64,
તળિયાના ખેડૂત ન હોય.
શું હે?
65, 60, 70, 68, 69, 69, 69 રૂપિયા લખો.
દઈ દે.
169.
કેટલી થેલી
169 લખજો સુધાર.
કે આ શ્રીજી નો માલ આમ તો બધો જ હોય.
130, 130 રૂપિયા, 130, 130 એનું ધાલે જય રણછોડ.
દો હે અહીંયા અહીંયા
130,
130.
લખ મને.
એ બધા જઈ રહ્યો મને કે
હા બો આ 31.
180, 180, 180 રૂપિયા, 81, 82, 83, 84, 85, 87, 88, 88, 88 રૂપિયા, 188, 89, 90, 89, 89, 189 સુધાર.
શું છે કોઈ શું? પચાસ કેને ભાઈ? લખ મારો તો
189.
બરાબર બરાબર છે ભાઈ ગાંગુલી.
રૂપિયા 200, 200 રૂપિયા એક વાર, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 18 18 રૂપિયા, 218
ભાઈ બળતરા નહીં લખ્યા જ કરવાનું.
19
રૂપિયા, 19 20 21 22 23 24 25 26 27 28 28, 228, 228, 29, 29 તારા નહીં વિશાલ, 30, 31, 32, 33, 33, 33 રૂપિયા, 233 રૂપિયા
30.
233.
લખો.
સારું છે. 56 ઠેલા 56.
હાલો 150, 150, 150, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 7, 8, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા.
પાકા મારા
178.
180, 180, 180, 81, 82, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12, 212, સાનિયા 212.
સારું છે.
212.
હાલો 140, 140, 140, 40, 149, 50, 51, 51, 153, 54, 56, 56, 156.
212.
140, 140, 140 રૂપિયા એક વાર બે વાર 140.
થેલી બોલો ભાઈ, થેલી બોલો. એ ભાઈ ઉભા થા, થેલી તો બોલો.
140, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75, 175 સુધાર.
175.
હાલો, થેલી બોલો તો ભાઈ.
150, 150, 150 રૂપિયા એક વાર, બે વાર 150, 150 રૂપિયા. જય રણછોડ, 150.
150.